નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા કોંગ્રેસ મહામંત્રી જુનેદ સૈયદ અને ટીમ દ્વારા યાકુતપુરામાં SIR ફોર્મ ભરવા અને યાદીમાં નામ શોધવા માટે માર્ગદર્શન કેમ્પનું આયોજન કરાયું. વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી એડવોકેટ જુનેદ સૈયદ અને તેમની ટીમ દ્વારા મસ્જિદે રઝાએ હુસેન પાસે યાકુતપુરા વિસ્તાર ખાતે એસઆઈઆરના ફોર્મ ભરવા તેમજ બે હજાર બેની યાદીમાં નામ શોધવાની કામગીરી કરવામાં આવેલ, તેમજ લોકોને SIR બાબતે કલેક્ટરની ગાઈડલાઈન મુજબ માર્ગદર્શન આપેલ, જે કેમ્પનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો.
આજે યાકુતપુરાના તાજ સોડા ફેક્ટરી ખાતે છેલ્લા ઘણા દિવસોથી અમારી ટીમ જુદા જુદા વિસ્તારોમાં ઘર આંગણે જઈને લોકોને એસઆઈઆરના ફોર્મ ભરવામાં અને બે હજાર બેની યાદીમાંથી નામ શોધવા માટે મદદ કરી રહી છે. લોકોમાં એક શંકા ખૂબ જ વધારે છે કે એમનું બે હજાર બેમાં નામ નથી યાદીમાં, તો શું એમનું નામ ડિલીટ થઈ જશે? પરંતુ હું કહેવામાં એવું કહેવા માંગુ છું કે જે લોકોનું બે હજાર બેની યાદીમાં નામ નથી એમને કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. તમારે ઉપરની કોલમ ભરી દેવાની છે અને એ ફોર્મ સાથે તમારા જે કંઈ ફોર્મની પાછળ તેર ડોક્યુમેન્ટ છે એમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ તમે ફોર્મ સાથે એટેચ કરીને તમારા બીએલઓને આપી શકો છો. કોઈ પણ ઇલેક્શન કમિશનની ઓથોરિટી નથી કે તમારો વોટ ડાયરેક્ટ ડિલીટ કરી શકે. જો તમારા ફોર્મમાં કે તમારા ડોક્યુમેન્ટમાં કોઈ તકલીફ હશે તો કલેક્ટર ઓફિસથી તમને નોટિસ આવશે અને એ નોટિસ પછી તમને સાંભળવામાં આવશે અને એ નોટિસ પછી તમને તમારા જે ડોક્યુમેન્ટ વધારે જોઈતા હશે કે ફોર્મમાં કોઈ વિગત જોઈતી હશે તો એ તમારા પાસેથી લઈને કલેક્ટર આખરી ડિસિઝન લેશે અને એ ડિસિઝનમાં તમારું વોટ સિક્યોર રહે એના માટે પૂરતા પ્રયત્ન કરવામાં આવશે.
આપનો પરિચય?
એડવોકેટ જુનેદ સૈયદ.